ઓ મજૂરી મેનો ના હોય, મજૂરી મેનો ના હોય, કોમ ધરાઈ દે માં આલે. લે આ તારી આ લાઈટ બધી ચેક કરી હતી ને બનતી, પણ આમાં હું એકલો એવું કરું તાન બધું તો હું ચોય પૂરું કરું. એક તો પૈસા હોતા નહીં અને આ લાઈટો બંધ થઈ જાય હ, બધું તો હું ચોય પૂરું કરું. આ થોડા પૈસા ઉઘરાવા પડે અને પેલી જાતોરના થોડા પૈસા હે ને એના થોડા ભેગા કરવા અને નવી લાઈટો લાવી હ. શકુજી જોડે પૈસા લઈ આવા, જાતાના બધા ભેગા કરી લાય, પછી રઘુ બેન લાઈટો લઈ આવીએ થોડા પૈસા ઉઘરાઈને. આ ગબ્બર ને બબ્બર બનાવી દીધો હા શુક્ર તો આમાં દીવો કરવા થશે. આ બધું કેવું નમતું હો, જીરો. આ બધો ચેવો ચીરો પડે હ. રવજીન કઈ બધું ઉઠાવડા લેવડાવી દઉં હું. અને નોરતો આવે હ, મારે માનો અવસર આ નોરતામ તો ઓમ જ નાચું હો. આમ કરીને આમ કરીને આમ આમ કરીને એવો નાચો હ. લાઈટો લાવી દેવી હ, પછી મસ્ત મોડવરી નખાઈ દેવી હ. પેલા ફોન કરીને મંડપ વાળાને. આમ મસ્ત એવું હજારો આ વખત તો. જો હમો ધચ્યો હતા, જો હમો ધચ્યો સકનમાં જ. આ કાળા લુગડા પહેરે હમ પાહુ હતો હીન.
ચમ ચમ તે ચમ હાનું સકન બાયરે જોવા જવા કુ?
ગાડી નહીં લે આ.
કાન
અને તો હે ને એ મોડવરી રોપાવાની હ, લાઈટો લાવવાની હ.
હા હા, તો એમાં મારા સકન ચો માં સારું કરજો.
એમાં
સકન નું બકન નું કશું ના હોય એમાં.
તું હતો હીન એક તો કાળા લુગડા પહેરે.
આજે પહેનાવો ને કુન કે વાઢો રાખો. પૈસા બાગ તો જોર આવે, પહેનાવો પહેનાવો નહીં, પાછા સકન લેવા નહીં.
તારા સકન હારા નહીં,
હા,
તારા સકન નહીં હારા.
સકન ને યાર વાળી હેટ હેટ
એટલે થોડું મનથી બોલવાનું.
મોન રાખવું એટલે જ હાથ નહીં ઉપાડ્યો, નકર બે લમણાની હાલ દીધી હોય હાલ જ હમણાં.
ઓ ઓ ઓ ઓ મેલા હું હા, અને જતી જતી એટલે હું
હા જાઓ ગટુ કાકા જતા રહ્યો બસ.
એમ એમ
અને એવું હબરો સકન નું એવું ના હોય. અને હું કહું નવરાત્રીમાં આપડે કલાકારની જરૂર
ઘણી નવરાત્રી
નોરતો કલાકાર કલાકાર
નો તો હા તે કલાકાર પૈસા નહીં.
ફિકર જ લાવવાનો સાઉન્ડ ખાલી.
પેલો પેલો બે
મારી વાત સાંભળો, ઉઘરાવતા હોય પૈસા તો મસ્ત કલાકાર અમારા જોડે
આ પછી એવું થાય
કરીએ. આ વખત મહેન્દ્રસિંહ વામૈયા બોલાવીએ,
વર્ષો થતું નહીં
મહેન્દ્રસિંહ વામૈયા બોલાવીએ, મસ્ત ગાહે.
પછી નહીં આ થતું નહીં ને યાર એવું બધું.
હા, રજા લઈને કે માવલડી તારા ધોમે બોલાવીએ કલાકાર,
તો રાતે રજા લઈએ
તમારે લઈ લેવાની હોય. હું કહું અને પેલા પૈસા લે પા, એ તો 1.5 લાખ લે હે.
હું લઈ લઈએ.
એટલા બધા ના થાય ભાઈ.
આ તાન જાઓ, જે કરતા હોય કરી.
આ તો લાઈટો ના જ હજાર હજાર ઉઘરાવાના હે ને.
હા જાઓ તાન. બીજું તું અને હું કહું તો બારમાં સોરી બોરી હોય ને તો કહેજો મારા માટે.
જોઈએ હે ને.
ત્યાં ના જોવો, આ 3 વરસ તો જુઓ, આ 20 વરસનો થયો, કશું કરતા નહીં.
એટલે આ પણ જોઈએ હારી આપણ જેવી તેવી લાવવાની.
ચમ?
પૂરી એવી લાવવાની ને મસ્ત રૂપાળી.
દૂધ જેવી નહીં.
હા. અમેરિકા લાવી પેલા વાત કરી દઉં પેલો.
ઇંગ્લિશ બોલતા આવડે તમે?
હા.
ઇંગ્લિશ બોલતા?
તું બનેલો.
કશું ભણેલા નહીં હોય તો જજો તમે.
હા, તને લાઈટો લેવા જવું હ. સમજી ચમ આમ બેહી રહ્યો યાર?
પૈસા નહીં, નોરતો આવી ગયો, છોકરો કે કૂતરા લઈ આલો.
કૂતરા?
ઓવો.
કૂતરા તો મળે છે ને તો પેલી દુકાને.
એટલે એમાં પૈસા તો જોવે.
આ વાવડા, આ વાવડા.
પૈસા તો જોવે લાવવાના.
એ
ખાતોય નહીં બે દાડા.
એક હોય તો એ નહીં, એક બે કે તો ચાલે, પાંચ તો નવે નવ દાડા.
એટલે ટેન્શનમાં આવી જવું કરું કયો. 9 દાડાના કે ચોય લાવવાના.
અને ચેલાના
હું જ પેરન ચાર દાડે કાઢું.
એ નહીં, ચેલાના કૂતરા ચેલાના
હું નહીં કરાવતો ને. 500-600 રૂપિયા લે કોક એક ના.
500 ગણો તો એ ચેલા બધા પૈસા થાય યાર.
હવે એટલા બધા ચોય લાવું કે મારા ઘર ચમનું ચલાવવાનું?
અમે બે કેમ બે દાડાના તું 1000 રૂપિયા ખર્ચી લઉં.
ચોય લાવું યાર પૈસા એ.
તો એટલા બધા કોણ ખર્ચે? એ નહીં, એને ખાવાનું બાવાનું છે પૂરું કરવાનું.
અલે એ નહીં, પહેરવાના કુર્તા.
પેલો કલર કલર પેલું શું કહેવાય,
કલરિંગ ઓવ, લીલું પીળું ને કેસરી ને એવું.
કુર્તા.
ઓવ.
કુર્તા કુર્તા.
ઓવ.
એ રાય બરોબર. એ નહીં, હું કહું મોડર બી રોપાવાની હ અને લાઈટો લેવા જવાનું.
પૈસા જ નહીં મારા જોડે તો.
પૈસા નું કેમ ટેન્શન લેવા? પેલા આપડે ભાગવાની પડે સગુજી ઘેર, એ તો આપડે યાદ કરાવવા જવું પડે ઈવન. બધું અવસર ઇવેન્ટ કરીએ ને.
એવું હે? હા તો હેડો.
એનો કોઈ ગબ્બર બનાવી ગયો.
ના, હું ચો આવું હે ભાઈ, હમણાં નહીં આવ્યું.
બે દો બતાવું કોઈ. હેલો, એ નહીં, આ વખત નોરતો એવો કરવાનો હોય ને, આમ મસ્ત એમ નોરતો કરવાનો હોય, આમ લાઇટિંગ બાઇટિંગ હજારવાની.
મારા જોડે પૈસા નહીં, નોટો કરીએ બરાબર.
તારા પૈસા શું કરવા? હા, આપડે તો શાંતિ બે જવું ને જેન જેની બાયરી રમો. આપડે તો મરચો ને ચટણી ને આમ કરીને પછી ગોટા, આમ ચટણી મૂકી આમ ખાતા.
પણ આપણે ડાળવાળો બનાવડાવ્યો, મેથી વાળો નિભાવતો.
દાળ વાળો બનાવડાય,
અરે દાળ વાળો બનાવડાવજો ને, અને એક દાડ પાંચ સમોસા બનાવડાવજો.
એ નહીં, તું જોજે, પેલી તો અમે એવા ઘુમરા લે હે. ઓહો
આમ ને આમ જબરી હોય.
મારે આ લોચા લ્યો, નુકસાન આવ્યું.
ફૂટી ગયો.
લે તારી, તમારે તો નુકસાન નુકસાન હેડ્યું આવે રવજી.
છોય લાવવાના કેવા પૈસા?
તૂટી ગયું.
તૂટી ગયો, જો વાત ખરી. અરે રે, તો ડોશી ઇસ્કારો કરે.
નુકસાન આવ્યું માર તો.
આ તમે બધા નાટક કરાવો મારે.
અરે એમ નહીં, હું તો કહેતો પેલું ઓમ ઘુમરો લે હે, ઓમ ઘુમરો લે હે.
હું એમ નહીં, મારે ઘૂઘરા જો હું થઈ ગયો, મારો ફોન ફૂટી ગયો, કરવાનો.
તારી ડોશી મારી જરૂરી હરખી છે. ઓમ ઘુમરા મારે, ઓમ ઘુમરા મારે.
એ તાર ડોશીએ શીખવાડ્યું
ઈ નહીં, હું કહું થોડું આપણે પેલું આમ આમ લઈ લે. આમ આમ આમ.
આ તો હાલ ફૂટી ગયો ને એક તો. હારી બધું મેલો હેડવાન તૈયારી કરવાની આપણે.
ઈ નહીં, ઓલું શું કહેવાય, પેલું ભત્રીજો કોક કહેતો તો નવ લાઈટ નવરાત્રી.
એટલે નવરાત્રી.
નવરાત્રી, નવરાત્રી.
પણ આપણે તો નોરતો જ કહીએ, આપણે તો સાદા ડુહાવ.
અમો તો હું તો નવરાત્રી જ કરીએ, નવરાત્રી.
હારે ના ભલે મોડું થાય.
હેડો, નવરાત્રી ની તૈયારીઓ કરીએ.
હવે હેલો. છોટુલાલ, આપણે તૈયારી કરવી પડે, હવે 3 દિવસ બાકી છે.
કાલથી બે દાડા રહે.
પણ તૈયારી આપણે કરવી પડે, મોઢા રોપાવાની
નવરાત્રી તો ધૂમધામથી બનાવવાની. શકુજી,
સકુજી, હવે સકુજી.
આઈ લાવો.
હા, બોલો.
લાવો હેડો.
હું અત્યારે તો નહીં યાર.
હું નહીં?
નહીં યાર, અત્યારે તો મારે જ મંદી ચાલુ, હું તમને ચો વેચવા આવ્યું?
વ્યાજવા થોડા લેવા આયા.
એ બધું
માતાના લેવા આયા.
હા?
આપણે માતાના તમારો વહીવટ આલીએ હેરો.
એ લેવા આવ્યો, પણ એ તો મેં થોડા વાપર્યા હતા.
હું વાપર્યા હતા?
પૈસા.
5,000 વાપર્યા છે, બીજા લાવો.
ના.
તારે
25 25.
અરે યાર, હું પથારી થયું હો.
મારે થોડું કામ આવી ગયું એટલે.
હું કોમ આવી ગયું? માતાને પૈસા વાપરવાના
એ બધું ના ચાલે.
દવાખાનું આવી ગયું એટલે વાપર્યા હતા યાર.
અરે યાર, તમે અહીંયા આવજો ભાઈ.
આવજી એના પૈસા વાપરી લેવાતા હે.
ખુરશોય ભાઈ.
એ તો બરોબર બાકી છે.
હું બરોબર હો.
હું આમાં
હું અમારો હું જોઈ રહ્યા પૈસા કરો.
હો.
તો મોઢેવડી રોપવાની, રોજ ભજીયો બનાવવાનો હોય, હા ના તે હોય બધું.
મોડેવડી રોપવાની હે, ભજીયા લાવવાનો હો, ભજીયાને પૈસા જોઈએ, પછી લાઈ તો લાવવાની હ, પછી રોજ પ્રસાદ લાવવાની હ, પછી આ બધો નાચશે એવાનો ને ઠંડુ બંડુ.
એ તો દવાખાનું.
આવ્યું એટલે યાર
સ્પીકર ના ઉલાણ રીતે બારી મેલી હો.
કને બારી મેલી?
બારી મેલી હોય ને કોકને છોકરો એ છોકરો મચી રહે એટલે.
નહીં બારી લે. એટલે એક જ ભર્યું હોય તો હું હોજ કરાઈ આય.
તો પેલા કરી આવજો બરાબર, પૈસા કરો તમે યાર. કાલ બાલ તમે અમને પૈસા કરી આલો.
હાલ તો નહીં યાર રવજી.
ના એવું ચાલે યાર, એ પૈસા કરી આલો ને. આવી ગયો નોટ તો બે દાડા આવે, બે ત્રણ દાડા.
તો બે દાડા કરી લઈ ને યાર.
ના, એ બે દાડા ના થાય. પછી એક દાડા થોડું અમારે પોકી વાર હતું હે અમારે ગટુલા
હોત, હોત, હોત. લે તે મારા પૈસા આપણી ગાલે લે હોત હોત.
No, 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 no.
લે આ પૈસા
ચમત્કાર જોયો?
બે દાડા કરી આલું તમને.
બે દાંત ના થાય, કાલ કરી આલો.
લે બે દાડા તો નવરાત્રી હ.
પછી ચાને બધું પેલી કરવાનું, મોડવડી મોડવડી રોપવાની હજી તો.
કાલે બે દાડા રહે નવરાત્રી ના.
લાઈટો બધી નવી લાવવાની.
પેલા નોરતા પેલી ધધર ચડાઈએ તાના લાઈટો બંધવાની.
હવે જો ધજાઈ લાવવાની છે ભાઈ, એ તો હું ભૂલી જ ગયો. બે ધજાઓ, બે ગુલાબના હાર.
તે આ નવરાત્રી આ વખત ધૂમધામથી બનાવવાની છે.
પ્રસાદી.
નવરાત્રી માટે પૈસા.
બે દાડા જપી જાવ ને પણ.
અને કલર નીકળવાનો.
ઉવો લે લે કલર કરાવવાનો મંદિર.
મંદિરના કલર કરાવવાનો હોય એમાં એ ખૂટશે.
બધું તો અમે વેચવાય કાઢીને પૂરું કરીએ. 10,000 કાઢે તો પૂરું ના થાય.
તમે ચોક કદી કાઢો જ હો.
હવે અમને આવતીકાલે પૈસા જ નહીં, હવે પૈસા જ નહીં આલો હાથમાં.
રવજી પણ આરે ચો બધું કરી બે હૈ યાર.
અમે બે કરી દઈએ ને બધું.
તાર તમારે તો પૈસા આ લ્યા.
તમે ખાલી પૈસા હાચવા લઈએ. પૈસા લેવાના એટલે ચો વેલા વેલા બેસી જાય બધા જતા હતા ને તમે આવું છેલ્લા છો એટલે કે આવવાનું મારા જોડે પૈસા અને હાલવા થાય એટલે આવતા એ નહીં મંદિર ઓટો મારવા એ.
આ તે અમે તમે રાખજો બીજું તો
અમારે જ રાખવા પડે ને હવે.
પૈસા તો હાલે.
તમે તો આપણી કહ્યો હું હવે વાપરે પણ હાથ મેં લેવા હતા મેં અંદર ડબલામાં વાપરી લીધા તમે બરાબર દવાખાને જવું છે, પણ બે પૈસા ના મેળ લેવા પાછા ડબ્બામાં.
આ નવરાત્રી ધૂમધામથી બનાવવાની છે.
એટલે યાર ઓવન થોડું કયો ને યાર, થોડું વ્યવસ્થિત કરો.
વ્યવસ્થિત જ છે ને.
ધૂમધામથી તો એ જેટલા બધા ચોય રૂપિયા લાવ્યો.
એ તો કાઢશું અમે બીજા.
અમે કાઢવાના 10,000 10,000.
25,000 તમે મેલ્યા નહીં ને તમે શું હાલો ઉપર અમોન.
45,000 રૂપિયા તો થઈ કેમ?
ચોય 45 પહોંચી યાર, કયો ને યાર ઓવન કોક. આ તો 45 કે હે.
અમે નહીં આલીએ. અમે નહીં આલીએ 10 10.
ઓહો.
અને તમારે હાલવા આલજો પાછા.
આ હા નહીં, આમ આ હા નહીં, પૈસા લાવો 25,000.
તમે આલજો પાછા. 10,000 રૂપિયા હાલવા હોય બીજો કહ્યું હાલવા હાલશે પેલા બાપજી પેલા સબ્જી ની હન.
આ તો આ હા એવું
ખાલી ખાલી બોલો લાવો તમારે કશું જીગર જ નહીં. મારું
આ લેડો તને હોજી બોજી આલી જો.
વધી નહીં, અમાર તો પૈસા જુઓ.
જો કેટલા વાગે ઉભા હું ટાઈમ કહી દઉં.
121 થઈ, 8:21 આવી જજો.
હો.
1.5 કલાક આલ્યો.
હાર તે આવી જવું તાન કાલ સવારે 8 વાગે.
ફાકું ને?
પાક્કું પાક્કું.
કાલ આલી જાય.
અલ્યા કાલ આલી જજે લે, નકર માતો હું માતા હું લે, રમો ભમર થઈ ગયા હો.
મારો ખોચો પડી ગયો ને.
હારું હારું, કાલ આવી જવું હો.
અરે આલી જજે નકર કેમેરા મેડમ રમા ભમર હો.
ફાઇનલ આલી જજો, બરાબર?
Final final.
બોલી જાઓ, બોલી જાઓ.
રમા ભમર થઈ ગયા ને તારું હો. હો.
તમે તો ભુવાની, તમને છે માતા આવી.
લે કરવું પડે પૈસા કઢાવા હોય તો.
જબરી આઈડિયા મારી.
આ બધા આવી ગયા છે.
હું કહું, સવારે 8 વાગે પૈસા આલી દેજો.
હા,
ના હોય ને પૈસા તો દાગીને વેચીને પૈસા પોકા દેજો, બરાબર? કાલ માતાજીનો અવસર કાઢવાનો હવે.
હારું હારું, એ તો હું આવી જાઉં. હારું હારું
9 દાડા માતાજી આપડે રંગ રાખવાનો હો.
હારું હારું હો.
તમારો હાથ લાવો. માતા એમ કે છે ભાઈ દાગીના વેચીને પૈસા લઈ જજો એમ કે હો. તો કહો રમા ભમર કરી દે એમ તો કે.
તમને ચોય દેખાય બધું
હ અરે આ તમને ખબર નહીં? રવજી તો પૂછો.
વાજી હો મોટા ભાઈ તાન.
એવું? હા
મોટા ભાઈ નહીં લે, મોટા ભાઈ.
અરે મોટા ભાઈ નહીં, આ તો બહાર નહીં પડતા.
લેડો.
હા હેડો તો મળીએ કાલ આવો.
હારું હો, સવારે 8 વાગે આલી જઈ.
હા
ઓ એ આ તો નહીં તે પિલ્લર ભરાવા પેલું એ કરવાનું તો પછી આલ્યું તો પૈસા ચાલે. આ તો માતાનું કોમ કેવાય.
વળી એ ચોટામાં
હા તું બેઠો તાર આ તો
એવું
એવું જ ને.
ચોટી પડે તો વખુટાય નહીં બાપ. ઓ
હારું હો, હું કાલ સવારે આપી જઈ.
અરે હેડો જઈએ.
આ તો પૈસા ટાલ દેવા પડે હે, નકર માતા બેઠા હે તો શું કરે? હું મેં સૌજી ચો વેચવા પૈસા આલ્યા, હવે મારે સૌજી જોડે જવું પડે, કડક ઉઘરાણી કરવી પડે.
એ આ બધું સાફ થઈ ગયું. બંગાળમાં આપી દેવું પડે.
એ સૌજી લાવજો મારે પૈસા આલ્યા તો તમને વેચવાય.
ઉભા રહો, ઉભા રહો, બે હો.
અરે બેહું નહીં મારે યાર,
બે હો. બે
યાર
બે હો.
પૈસા લાવવા મેં વેચવા આલ્યા તાઈ.
હું મહિને ને મહિને વ્યાજ તો આપી દઉં અને તમે 6 મહિનાનો વાયદો કર્યો તો 2 મહિના જ થયા.
પણ મારા વ્યાજ નહીં લેવું, તમે મને પૈસા લો.
હું વ્યાજ ના આપતો હોય તો તમે મને કઈ રાખો, હું મહિને ને મહિને વ્યાજ આપી જાઉં.
એવું નહીં યાર, મારા પૈસાનું કોમ હ.
પણ મારા જોડે અભિયાલ નહીં, હું મહિને ને મહિને તમે વ્યાજ આપી જાઉં એટલે યાર અભિયાલ તો મારા જોડે નહીં. તો
તું વાંધો નહીં, 5 મિનિટ પછી આલી જાઓ.
5 મિનિટમાં ચોકનથી લાવા,
હા
5 મિનિટમાં ચોકનથી લાવું હું.
ચમ તમારો ઓળખો નહીં?
કોણ કોકનથી લાવું? મેં જે આ પૈસા કોકના જોડે લાવવા પડશે. મારા બે નહીં થાય એવા પૈસા.
પણ મારે વ્યાજે નહીં લેવું તમ તાર યાર.
યાર મારા જોડે પૈસા નહીં. કોના જોડી લાવું? અત્યારે તો કોઈ જોડી નહીં હોય. કોના જોડી લાવું? કોકના જોડી લાવવા જ પડશે. ક્યાં તમે પૈસા જોવા?
અત્યારે.
અત્યારે તો હું ચોકનથી લાવું?
તે કાલ આલજો. કાલ સવાર વહેલા 6 વાગે.
કાલે વાગે તો ચોકનથી લાવે એટલા બધા વાગે? 6 વાગે.
ચમ?
7:30 આપી જાય.
હા, 8:30.
7:30. 7:30.
એટલે 8:30 નહીં?
ના, 7:30.
તાન હા, તે આપી જવા ફાઈનલ.
આપી જાય ફાઈનલ.
નહીં આપો ને તો યાર દાગીનો વેચીને મને પૈસા આલવા પડે.
એ એવું દાગીનો તો વેકાતો હશે.
મેં તમારે જરૂર હતી તે મેં ઓછીના નતા આલ્યા.
ઓછીના થોડી આપે તા, વ્યાજ નહીં આપતો મહિને ને મહિને.
તે પણ માર વ્યાજ નહીં લેવું યાર.
ના યાર, 2 મહિને 2 મહિના થયા, 2 મહિનાનું વ્યાજ તમને નતું આપ્યું? મહિને ને મહિને આપી જવું.
તે 2 મહિનાનું વ્યાજ પાછું આલું.
લાવો ને.
અત્યારે નહીં, તમે આલી જજો પૈસા, પછી હું આલી.
એ હારું, હું તમને કાલે આપી દઉં છું. અત્યારે ઘર આગળ તમે હે ને બખાડો ના કર્યો, બહુ બધાને જણાવો હશે.
તમે યાર મને પૈસા આલી દેજો.
યાર કાળા હું કરવા તો આ ઘર આગળ બખાડો ના કર્યો જો અહીંથી.
કારણ કે આવ્યો ના સૌ તો હું કરું? તમારે જરૂર હતી તમે પૈસા આલ્યા.
તમે ઓછીના નતા આપ્યા, તમે ઓછીના નતા આપ્યા, તમે વેચવા આપ્યા હતા અને હું તમને મહિને ને મહિને વ્યાજ આપું.
હા, તે પણ મારા વ્યાજ નહીં લેવું, પણ મને મૂડી આલ દે ખાલી.
તે 2 મહિનાનું વ્યાજ તો તમે લીધું હોય કે નહીં? જોવા હું તમને કાલે હવારમાં ને હારા હાથે આપી દઈ જજો.
સવારે 7 વાગે આલ દેજો.
7 વાગે નહીં, 7:30 વાગે છે.
7:30 નહીં.
ચોકનથી લાવવા મારે અત્યારે તો કોના જોડી જવું? બાપજી જોડી જવું પડે, બાપજી જોડી પડે હશે અત્યારે. જવા દેજે મને. ઓહો સરપંચ, આ કામ કરાતો હશે? હું તો તમારા ઘેર જતો.
તો કોમ તમ ના કરાય?
હા, આવા તો કોમ કરાતો હશે.
ચમ ના કરાય કોમ?
નાચ કરાય ને, તમે સરપંચ છો.
તે સરપંચ તો મારા ઘરનો કામ એ કરવો પડે, બહારનો એવું થોડી કરે ગામનો જ કામ કર કર કરાય.
ના કરાય. તમારે ડોસી તમે આ નહીં કરતી કોણ?
ડોશી તો કરે ભાઈ, પણ આપણે તો થોડું કરવું પડે.
એ ડોસી કરા બધું તમારા ના, તમારે ના શોભ.
બધું શોભા ભાઈ, ગામનો કામ કરે તને શોભા તું પેલું નહીં થતું કોઈ.
તો ગોમનો કોમ એ રહ્યો. તમે સરપંચ છો, ગોમનો કોમ તો સમજ્યા, ઘરનો ના કરાય.
ગામનો કરાય, ઘરનો કરાય.
ઘરનો કરાય પણ ચો કરાય ખબર હે? ઘરનો એટલે ઘરનું આ બધું સુધારો કરીએ એ ન કહેવાય ઘરનો કોમ. આ આપડે શું કહેવાય, વાડો ને એનો સુધારો કરીએ ને એને કહેવાય. આ તો તમે તો શું પૂજવું પેલું એવું કરો.
જો આપણે ગામનો કામ કરીએ, ઘરનો કામ કરીએ, બધો કામ કરીએ, એમને કા કામ નહીં કરતા.
હા હા સરપંચ, પણ એમ નહીં કહેતો.
બોલો.
25,000 આપો.
ચમ? હા, વેચવા લીધા તા સકુજી જોડી તે માગ અત્યારે છ એમ નહીં, પણ ઈવોને ખોટું કર્યું માંગા. 6 મહિનાનો વાયદો મેં કર્યો તો કહું 6 મહિને તમારા પૈસા મળી જાય, હજુ તો 2 જ મહિના થયા, હું મહિને ને મહિને વ્યાજ આપતી આવું ઈવોને.
તો વ્યાજ આપ્યા હોય 2 મહિને તને ચમ માગી લીધા? 6 મહિનાનો ફાયદો હતો.
ખબર નહીં. ખબર નહીં મને યાર, તમે મને હે ને 20-25 હજાર ગમે તું કરીને કરી આલો. કાલ સવારમાં આપવાનો વાયદો કર્યો.
હું તો લાવું યાર.
તમે સરપંચ છો યાર.
હવે સરપંચ પૈસા તો હોય, પણ મારે થોડી કોઈ તમને બધાને હાલવાના હોય.
એ તો હું તમને આપી જાય પછી. તમે વોટ નતો આપ્યો મેં?
તો વટકો આપો લ્યો. હા, તો કોમ નહીં કરતા.
તો કોમ કરો, તે વોટ આપ્યો તો ને મેં. મારા ઘરમાં એ કેટલા વોટ આયા હતા ખબર? બે વોટ આયા હતા.
બે વોટ આયા હતા, કોઈ નતા, કોઈ લાખ વોટ આવી ગયા.
તે બે વોટ ડકીએ તમે જીત્યા હોય તો એ શું અને યાર તમે આપો યાર પૈસા યાર.
પૈસા તો હાલ તો નહીં.
યાર પૈસા કરી આલો મને, અત્યારે બહુ જરૂર હે.
પણ તારા પૈસા પડ્યા નહીં, પેટીમાં ઉપાડવા જવું પડશે. દીકરીની ઉપર લઈને આવું પછી તમે મને આલી જવું મને.
અમને એટલે છેલ્લા આપતા ના આવો.
હમણાં આવું હેડો ને, તો હમણાં ખાઈ બેન આવું.
આપી જજો, મારે કાલ હવારમાં આપવાના વહેલા.